ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરત મહાનગરપાલિકા દ્વારા જ્યારે પણ ગુજરાતમાં પૂર જેવી કુદરતી હોનારત થતી હોય ત્યારે અલગ અલગ પ્રકારની કામગીરી કરવા માટે ફરજ બજાવે છે. સુરત શહેરની ટીમનો પૂર દરમિયાન રેસ્ક્યુ કરવાની કામગીરીનો બહોળો અનુભવ છે, તેમજ રેસ્ક્યુ પૂર્ણ થયા બાદ સ્વચ્છતા માટેની કામગીરીનો પણ અનુભવ ધરાવે છે. હાલ વડોદરામાં જે પ્રકારે વિશ્વામિત્રી નદીમાં પૂર આવ્યું છે તેના કારણે અલગ અલગ વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. પૂર આવ્યું હોવાના કારણે હવે લોકોને અસરગ્રસ્ત વિસ્તારમાંથી બહાર કાઢવાનો પણ મોટો પડકાર ઊભો થયો છે. સુરત ફાયર વિભાગ દ્વારા 4 ફાયરના ઓફિસરો સાથે 20 ફાયરમેનોની ટીમને રવાના કરવામાં આવી છે, જેમાં અલગ અલગ સાધનો સાથે મોકલી દીધા છે. ચીફ ફાયર ઓફિસર તરીકે જણાવ્યું કે વડોદરામાં હાલ પૂરની સ્થિતિ સર્જાઈ છે, અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે, ત્યારે સુરતની ટીમ વડોદરા પહોંચી છે. 4 ફાયર ઓફિસર, 4 બોટ, 2 ટાટા મોબાઈલ અને 20 ફાયરમેન અને 1 એમ્બ્યુલન્સ સાથે રવાના થયા છે. વડોદરામાં જઈને લોકોની મદદ માટે તમામ પ્રકારના પ્રયાસ હાથ ધરવામાં આવશે. અનુભવી અધિકારીઓના માર્ગદર્શનમાં સારી રીતે કામ થઈ શકશે.
ચાલો સાહેબ.
સાહેબ, આપનું નામ આપી દેશો.
હા, હું Ishwar Patel, in charge deputy chief fire officer, Surat મહાનગરપાલિકા. હાલમાં મહેરબાન કમિશનર સાહેબના અને ચીફ ફાયર ઓફિસર સાહેબના આદેશ મુજબ જે બરોડામાં જે પાણીની ઘટના અને પૂરની ઘટનાઓ છે એની બચાવ અને રાહતની કામગીરી માટે સુરત ફાયર બ્રિગેડના 22 તરવૈયાઓ અને 4 અધિકારીઓ, 4 રેસ્ક્યુ બોટો અને 4 વ્હીકલો સાથે સુરતથી હમણાં બરોડા જવા માટે રવાના થઈ રહેલ છે.
સર, ત્યાં કેવા મેસેજ મળ્યા છે આપણને, કેવી કેવી પરિસ્થિતિ છે સામે?
હાલમાં છે વિશ્વામિત્રી નદી જે સુરત બરોડાની અંદર જે પસાર થાય છે તેની અંદર ક્રિટિકલ પરિસ્થિતિ છે. પાણીનો વેર વધારે છે અને ઘણા બધા ઇલાકાઓમાં જે પાણી ભરાઈ ગયા છે ત્યાંથી ઘણા બધા માણસોનું શિફ્ટિંગ કરી અને બચાવવાની કામગીરી કરવાની છે. એની સાથે સાથે ઘણા બધા સરકારી અધિકારીઓના પર મેસેજ છે, એટલે એ લોકોની પણ બચાવ કામગીરી કરવાની છે. હાલમાં છે ને સુરતની 4 ટીમ ત્યાં જઈ રહી છે.
જરૂર જણાશે તો હજી પણ અહીંથી ટીમ અન્ય અધિકારીઓ સાથે મોકલવા માટેની પણ અમારી તૈયારી છે. વધુમાં વધુ લોકોને ઝડપથી મુશ્કેલીમાંથી બહાર લાવવું તે પ્રથમ પ્રાથમિકતા છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.